લસણને પૂરા બાર મહિના સુધી કેવી રીતે સાચવવું અને આખે આખી લસણની કળી રહે અને લસણ પોચું ન થાય તે માટે આજે આપણે આ વિડીયોમાં જોઈશું. તો સૌપ્રથમ અહીં મેં ચૂલાની રાખ મેં કાઢી છે અને ફ્રેન્ડ્સ, ચૂલાની રાખમાં નાના મોટા કોલસા પણ હોય છે, તો નાના મોટા કોલસા પણ તમારે લઈ લેવાના છે. તો ચૂલાની રાખ તમારે ગમે ત્યાંથી આજુબાજુથી મળતી હોય તો લઈ લેવાની, અને જો ચૂલાની રાખ ન હોય તો તમે વિડીયોને લાસ્ટ સુધી જોજો, હું તમને લાસ્ટમાં એક ટ્રીક બતાવીશ. તો અહીં મેં ચૂલાની રાખ અને કોલસા બંને મિક્સમાં મેં લઈ લીધા છે. અત્યારે લસણ આપણને સસ્તું મળતું હોય છે, પછી તો લસણનો ભાવ આસમાને ચડી જાય છે અને આપણે લસણ જ્યારે સસ્તું હોય છે ત્યારે લસણ એકસાથે લાવી દઈએ છીએ, પરંતુ થોડા દિવસ પછી લસણ પોચું થઈ જતું હોય છે. આ સમસ્યા દરેક ઘરમાં હોય છે. લસણ પોચું થઈ જતું હોય છે અને પછી તેમાં ફૂગ અથવા તો જીવાત પડી જતી હોય છે, તો આ લસણ કંઈ જ કામમાં આવતું નથી હોતું. તો આ લસણને આપણે લાંબા સમય સુધી કેવી રીતે સાચવી રાખીશું અને એવું ને એવું આખું લસણની કળી આપણને મળી રહે તે માટે આપણે ખાસ ટ્રીક આપણે ઘરગથ્થુ જે વર્ષો જૂનું છે તે આપણે આજે આપણે અપનાવવાના છીએ. અને હું દર વર્ષે આ જ ટ્રીકથી હું લસણને વધારે ટાઈમ સુધી હું સાચવું છું અને લસણ મારું એવું ને એવું મને મળી રહે છે અને મારા ઘણા બધા પૈસા બચી જાય છે.
વિડીયો શરૂ કરતાં પહેલાં બધાને મારું એક નિવેદન છે કે મારી ચેનલ પર તમે ફર્સ્ટ ટાઈમ આવ્યા હોય તો please subscribe to my channel. આજની મારી વિડીયો થોડી ઘણી પણ પસંદ આવે તો પ્લીઝ મારી વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને હા, બાજુમાં બેલ આઇકન છે તેને પ્રેસ જરૂરથી કરજો. ચલો let's start. સૌપ્રથમ તો આ લસણમાં કોઈ કળી છૂટી પડી ગયેલી હોય અથવા તો નાનું લસણ હોય તેને આપણે અલગ કરવાનું છે. તો આ લસણ દેશી છે. હું દર વર્ષે એકસાથે લસણ લાવી દઉં છું અને એક વર્ષ માટે હું સ્ટોર કરું છું. અમુક ટાઈમે કેવું થતું હોય છે કે બહારથી આપણે સસ્તું લસણ મળતું હોય છે તો એકસાથે એક બે કિલો લાવી દેતા હોય છે, પરંતુ થોડા દિવસ જ રહે છે અને પછી તે પોચું થઈ જાય છે અથવા તો તેમાં એક જીવાત અથવા તો ફૂગ જેવું થઈ જાય છે. તો હવે આપણે લસણને અલગ કરી દીધું છે અને અહીં મેં એક માટલું લીધું છે. આ માટલું મેં જૂનું લીધેલું છે. તમારે કોઈ કામનું માટલું ન હોય તો તમારે એ જ માટલું તમારે લેવાનું છે. તો તેને મેં સાફ કરી લીધું છે. તમે ઈચ્છો તો ધોઈને અથવા તો તેને સાફ પણ કરી શકો છો. ધોવો ત્યારે એકદમ કોરું થઈ જાય ત્યારે તમારે ઉપયોગમાં લેવાનું છે. હવે માટલાને મેં એક રિંગ ઉપર સેટ કરી દીધું છે. હવે આપણે જે ચૂલામાંથી રાખ કાઢી હતી તે પહેલાં માટલાની અંદર નાખીશું અને તેને આવી રીતે ફેલાવી દઈશું. પછી જ તેના ઉપર લસણ નાખીશું. લસણ પણ આવી રીતે રાખની ઉપર ફેલાવી દેવાનું છે.
અને પછી ફરીથી ઉપર રાખનું આપણે લેયર કરીશું. તો આમ કરવાથી લસણ આખું વરસ એકદમ તાજું અને આખે આખું રહેશે. કેમ કે લસણની અંદર જે મોઇશ્ચર આવી જાય તો તે રાખ ખેંચી લે છે. તો રાખ આમ ઠંડી પણ કહેવાય છે અને આમ ગરમ પણ કહેવાય છે. તો આવી રીતે લસણ અને રાખની લેર કરતા રહીશું અને આમ આપણે લસણથી આખું માટલું ભરી નાખીશું. અને ફ્રેન્ડ્સ, મેં તમને આગળ વાત કરી હતી કે જો તમારે રાખ ન હોય તો શું કરવું? તો હા, તમારી પાસે જો રાખ ન હોય તો એક મીઠો સોડા આવે છે, જે તમારે મેડિકલમાં તમને મળી જશે, વ્હાઈટ કલરનો, કે જે અનાજમાં નાખવાનો સોડા આવતો હોય છે, ખૂબ જ સસ્તો આવતો હોય છે. તેને પણ આવી રીતે લસણને આવી રીતે લેર કરીને પણ તમે નાખી શકો છો, અથવા તો તમે એકલા માટલામાં પણ તમે લસણ નાખી શકો છો, પરંતુ તેને આપણે થોડું જોતા રહેવું પડતું હોય છે. તો આ બેથી ત્રણ મેં તમને ટિપ્સ બતાવી દીધી છે. તમે કોઈ પણ એક ટિપ્સ તમે કરી શકો છો, પરંતુ આ ટિપ્સ હું વર્ષોથી કરતી આવી છું અને આ ટિપ્સ ક્યારે ફેલ પણ નથી થઈ, એટલા માટે જ મેં આ તમને જાણકારી આપી છે. તો ફ્રેન્ડ્સ, આવી રીતે આપણે માટલામાં બધું જ લસણ આપણે ભરી નાખ્યું છે. હવે એક વર્ષ સુધી શાંતિ થઈ ગઈ. તો જે વધેલી રાખ હતી તે આપણે માટલામાં નાખી દઈશું, જેથી કરીને ઉપર રાખનું લેયર આવી જશે, જેથી કરીને કોઈ ગરમ હવા આવવાથી અથવા તો ભેજના કારણે લસણ બગડવાની સંભાવના નથી હોતી. તો તમે જોઈ શકો છો, મેં હવે કોટનનું કપડું મેં વ્યવસ્થિત બાંધી દીધું છે. હવે લસણ એકદમ સારું રહેશે. હવે આટલું કરવાથી હવે આગળનું એટલે કે લાસ્ટ સ્ટેપ છે કે લસણને હવે આવી રીતે પેક કરીને પછી એવી જગ્યાએ મૂકવાનું કે જ્યાં ભેજ ન લાગતો હોય અથવા તો તો જ્યાં ગરમ હવા અથવા તો તડકો ન આવતો હોય એવી જગ્યાએ તમે રાખી મૂકવાનું, તો તમારે કંઈ જ પણ થશે નહીં. તો અહીં હું એક જ ખૂણામાં રસોડામાં અથવા તો હું મારા ઘરના બીજા માળે એક રૂમમાં હું મૂકી આવીશ. જ્યારે મારે જરૂર પડશે ત્યારે હું આવી રીતે કપડું ખોલીને લસણ થોડું પાંચસોથી કિલો જેટલું બહાર કાઢીને અને પછી હું વાપરીને અને પાછું હું આવી રીતે બંધ કરીને મૂકી દઈશ. તો લસણને કંઈ જ થતું નથી હોતું.
તો ફ્રેન્ડ્સ, આ ટ્રીક એ વર્ષો જૂની ટ્રીક છે અને ખૂબ જ પાવરફુલ ટ્રીક છે. આ ટ્રીક વાપરવાથી સોએ સો ટકા તમારું લસણ સારું રહેશે, તે ક્યારેય ફેલ થતું નથી. તો આવી અલગ અલગ ટ્રીક તમને જાણવા માટે મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને આજની ટ્રીક તમને કેવી લાગી તે મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને આ ટ્રીક કોણ કોણ અત્યારે હાલના ટાઈમમાં યુઝ કરે છે તે પણ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને લસણને સાચવવાની કોઈ બીજી પણ ટ્રીક હોય તો પણ તમે કમેન્ટ કરીને કહી શકો છો ફ્રેન્ડ્સ. અને આગળ પણ હું તમને અલગ અલગ અનાજ સાચવવાની અલગ અલગ હું ટ્રીક આગળ હું લાવવાની છું. તો હવે આપણે એક નવી રેસીપી, નવી ટ્રીક સાથે મળીશું. બાય બાય, જય ભારત.